કેશોદમાં રઘુવંશી ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન. કેશોદમાં રઘુવંશી સમાજની એકતા જળવાઈ રહે તેમજ રઘુવંશી સમાજ સંગઠિત થાય એવા શુભ આશયથી કેશોદમાં લોહાણા વિદ્યાર્થી ભવન ખાતે રઘુવંશી ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું આવ્યું હતું, જેમાં આઈપીએલની જેમ ખેલાડીઓનું ઓક્શન કરવામાં આવ્યું હતું, જેમાં સો સો જેટલા રઘુવંશી ખેલાડીઓએ ફોર્મ ભર્યા હતા, જેમાંથી બોતેર ખેલાડીઓની પસંદગી કરવામાં આવી છે અને કુલ છ ટીમ બનાવવામાં આવી છે. ઓક્શન પ્રક્રિયાનું સંચાલન દિનેશભાઈ કાનાબાર, કેયુરભાઈ કારિયા અને દીપેનભાઈ આટારાએ કર્યું હતું અને લોહાણા વિદ્યાર્થી ભવન ખાતે યોજાયેલ બેઠકમાં સીએ વિપુલભાઈ વિઠલાણી, ડૉક્ટર સ્નેહલ તન્ના સાહેબ, દિનેશભાઈ કાનાબાર, જતીનભાઈ સોઢા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. આ પ્રક્રિયામાં પરાશરભાઈ પોપટ અને કુણાલભાઈ તન્ના સૌથી મોંઘા ખેલાડી તરીકે પસંદગી પામેલ છે. આગામી તારીખ આગામી તારીખ પાંચ છ એપ્રિલના રોજ ફાગરી રોડ ખાતે કોર્ટની બાજુમાં આ ટુર્નામેન્ટ યોજાશે. પરાશરભાઈની પસંદગી થતાં તેમના મિત્રોમાં ખૂબ જ આનંદની લાગણી ફેલાઈ છે. પરાશરભાઈ ધાર્મિક દ્રષ્ટિએ, સામાજિક દ્રષ્ટિએ પણ કેશોદ અને આજુબાજુના વિસ્તારમાં મોટું નામ મેળવેલ છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી દેવું.
જય જલારામ. હું દીપેન અટારા. આજરોજ રઘુવંશી ભાઈઓ દ્વારા કેશોદ ખાતે રહેતા રઘુવંશી ભાઈઓ માટે એક રઘુવંશી ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવેલું છે, જેના અનુસંધાને આજરોજ કેશોદ લોહાણા વિદ્યાર્થી ભવન ખાતે આઈપીએલની જેમ ખેલાડીઓનું ઓક્શન કરવામાં આવેલું હતું. આ ઓક્શનની અંદર લગભગ સો જેટલા રઘુવંશી ભાઈઓએ પોતાનું નોમિનેશનનું ફોર્મ ભરેલું હતું અને છ ફ્રેન્ચાઇઝી ટીમોએ આ સો ખેલાડીઓમાંથી બોતેર ખેલાડીઓની વરણી કરી હતી. જે છ ફ્રેન્ચાઇઝી ટીમો છે તેમાં આકાશ ઇલેવન, ઓમ બ્લડ ઇલેવન, ખુશી ઇલેવન, દ્વારકાધીશ ઇલેવન, કેશોદ ટાઇટન ઇલેવન અને કુશ ઇલેવનની છ ટીમો દ્વારા આ ટુર્નામેન્ટ રમવામાં આવશે. આ ટુર્નામેન્ટ ચાર અને પાંચ એપ્રિલના રોજ ફાગડી રોડ ઉપર કોર્ટની પાછળ જે મેદાન છે, પાંચ ને છ એપ્રિલના રોજ ત્યાં રમવામાં આવશે. દરેક ઓવર, દરેક મેચ છે એ દસ દસ ઓવરનો રહેશે અને સમય સંજોગોના અનુસંધાને એમાં ફેરફાર કરવામાં આવશે. આજે લોહાણા વિદ્યાર્થી ભવન કેશોદ ખાતે જે ઓક્શનનું આયોજન કરવામાં આવેલું હતું, તેમાં સૌથી વધારે પ્રાઇસ પાંત્રીસ લાખની અંદર પોપટ પરાસરની પસંદગી કરવામાં આવેલી હતી કેશોદ ટાઇટન દ્વારા, અને અન્ય ખેલાડીઓની પણ પસંદગી ખૂબ જ ઉત્સાહભેર તમામ રઘુવંશીઓએ સાથે મળીને કરી હતી. આ ટુર્નામેન્ટનું આયોજન કરવા પાછળ રઘુવંશીઓનો એક જ ઈરાદો છે કે તમામ રઘુવંશીઓ સાથે રહી મળે, હળે મળે અને એકતા અને સંગઠનની ભાવના જાગે. રમશે રઘુવંશી, જીતશે રઘુવંશી. જય જલારામ, જય રઘુવંશ.